ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ TET-TAT ઉમેદવારો માટે એક અપડેટ છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરે આ હવે શિક્ષકોને પણ રમાડવાનું શરૂ કરી દીધું છે, બરાબર? અહીંયા જુઓ, અપડેટ એમણે આપી છે. પહેલા આપણે અપડેટ જોઈ લઈએ, પછી વાત કરીએ. અપડેટ શું આપી? માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બીજેપી સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગનો રાજ્યના વિદ્યાર્થીઓના હિતમાં મહત્વનો નિર્ણય. આમાં શું હિત છે હમણાં જોઈએ આપણે હો. જોજો, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ એટલે કે આવતી પચીસ તારીખ, અને તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયક તારીખ દસ દસ બે હજાર ચોવીસ ના રોજ ભરતી માટેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીંયા શું એમણે અહીંયા શું કીધું છે? તો કે અહીંયા સરકારી નથી કીધું. જો સરકારી, બરાબર, સરકારીની આગળ અહીંયા એક તો બિન સરકારી લગાડી દીધું, એટલે અહીંયા સરકારી શિક્ષક જે છે એ શિક્ષક એટલે કે જે સરકારી શાળાઓ છે એની અંદર ભરતીની ક્યાંય વાત કરી નથી. આ લોલીપોપ નહીં, આંદોલન વીખવા માટે મોટો લોલીપોપ આપી દીધો કહેવાય, બરાબર? આની અગાઉ તમે જુઓ, સરસ મજાની ભરતી કરી લીધી. કઈ બદલી? જે શિક્ષકોની બદલી કરવાની હતી, શિક્ષણ મંત્રીએ જાહેરાત આપીને સરસ મજાની બે હજાર ને બદલે ચાર હજાર શિક્ષકોની બદલી, ચાર હજાર શિક્ષકોની ભરતી કરી. બોલો લો, આની ભરતી પ્રક્રિયા હજી કદાચ ચાલુ હશે, પણ વિચાર કરો ડબલ કરી દીધી. એટલે આ આ શિક્ષણ મંત્રી એમ કહેવાય કે શિક્ષકોને પણ હવે આ ઉલ્લુ બનાવવા માંડ્યા છે, બરાબર? હવે ભાઈ આ જ્યારે આંદોલન થયું છતાં પણ આ આંદોલન વીખવાના એક પ્રયાસ જ કહેવાય. જોઈ લો અહીંયા તમે જુઓ છો એમ બિન સરકારી તો સરકારીનો ક્યાંય ઉલ્લેખ નથી. પછી અહીંયા મેં કીધું એમ બદલી કરી ડબલ, તો ભાઈ હવે તમારે ભરતી જ કરવી છે. અહીંયા તમે ડબલ કરી તો અમુક જગ્યાએ તમે સરકારી શાળાની અંદર સાત હજારની ભરતી હોય, બરાબર, તો સાત હજારની ભરતી ડબલ કરી દો ને ભાઈ, આ ચૌદ હજારની કરી દો ને, લ્યો આ ચૌદ હજારની ભરતી કરી દો. શિક્ષણ મંત્રીને નમ્ર વિનંતી કે આ તમારે કરી દેવાય. શું કરાય? આજે નવી શિક્ષકની ભરતી કરવાની છે, તમારે નવી ભરતી કરવાની છે ને, એ સાત હજાર ને બદલે તમારે ચૌદ હજાર કરી દેવાય. આ તમારે ટ્રાન્સફર કરવાના છે, કારણ કે અહીંયા તમારે કશું કરવાનું નથી, એટલે તમે ડબલ કરી દો છો. આ ઉલ્લુ બનાવો છો. ચોખ્ખી રીતે શિક્ષણ મંત્રી અહીંયા ઉલ્લુ બનાવી રહ્યા છે, બરાબર? બીજી વાત એક ધ્યાને આવી હશે, બધા શિક્ષક મિત્રો મારા ઓળખે છે અને બધાને ખબર છે કે એક હમણાં જ વિડીયો વાયરલ થયો તો કોનો? શિક્ષક, હું શિક્ષક લખું છું, શિક્ષિકા કે કઈ લખતો નથી. એ પોતે અમેરિકા હતા, બરાબર? અમેરિકા હતા અને આ અમેરિકા બેઠા બેઠા પગાર ખાતા હતા, બરોબર? તો શું શિક્ષણ મંત્રીએ એના પર કાંઈ પણ આના પર કાંઈ પણ એના પર કાર્યવાહી કરાવી ખરી? કાંઈ કાર્યવાહી ખરી? જેટલા મહિનાનો પગાર એમણે ખાધો, આ જે મહિનાનો પગાર એણે એમને જપ્ત કર્યો ખરો? પછી આને દંડ કર્યો ખરો? કોઈ પણ પ્રકારનો દંડ રૂપિયાનો, બરાબર, રૂપિયાનો આને જેલ જે છે એ જેલનો દંડ ફટકારવામાં આવ્યો ખરો? હકીકતે જે આવું થાય છે એમને આ થવું જોઈએ. આપણી લોકશાહી મુજબ આજે શિક્ષકો જે કરી રહ્યા છે અત્યારે આંદોલન, ઈ એની રોજગારી માટે લડી રહ્યા છે. આને ઓલરેડી રોજગારી છે, આને તમે સાહેબ તમે આને આપેલી છે નોકરી અને નોકરીની અંદર બેદરકારી કરે છે. તો આના આચાર્ય આગળ તમે શું પગલાં લીધા? પહેલા તો એનો આચાર્ય જ જવાબદાર છે, જે તે શાળાના આચાર્ય જવાબદાર છે, તો આના માટે શું પગલાં લીધા, બરાબર? પછી જે તે શિક્ષક કે શિક્ષિકા હતા એમના માટે શું પગલાં લીધા? તો ત્યાં કંઈ તમે નહીં કરો, બરાબર? ત્યાં તમે કશું નથી કરતા, અહીંયા તમે આવી રીતે ઉલ્લુ બનાવી દો છો. બસ, આપણે વધારે કંઈ આમાં નથી પડતા. આ જે અપડેટ કઈ આવી છે એ જોઈએ અને આની જે ભરતી બહાર પડે એની રાહ જોઈએ, બરોબર? પછી આગળ જે કઈ હશે એના સાથે મળીશું.